રાધનપુર તાલુકાના ગોતરકા ગામના કાશી વિશ્વનાથ મંદિરે મહાશિવરાત્રીની ઉજવણી, સંત નિજાનંદ સ્વામીના આશીર્વાદ લેવા ભક્તો ઉમટ્યા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગોતરકા ગામે આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગોતરકા બ્રહ્મચારી આશ્રમના સંત શ્રી નિજાનંદ સ્વામી બાપુના સાનિધ્યમાં યોજાયેલા આ કાર્યક્રમમાં બાપુના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. આ ધાર્મિક પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, ગુજરાત સરકારના પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવોએ વિશેષ હાજરી આપી હતી. મહાશિવરાત્રિની આ ઉજવણી અંતર્ગત પધારેલા મહેમાનો અને ભક્તો માટે ફરાળ પ્રસાદની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ અવસરે સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું.
આજે શિવરાત્રિ મહાપર્વ અને ભારતીય પ્રણાલીમાં 4 નવરાત્રિ અને 12 શિવરાત્રિ હોય છે. પ્રત્યેક તેરસને, કૃષ્ણ પક્ષની જે તેરસ છે એને શિવરાત્રિ ગણાય છે. એવી 12 શિવરાત્રિઓ હોય છે અને 4 નવરાત્રિઓ હોય છે. જેમ 4 ઋતુ છે તો શક્તિની 4 ઋતુ છે અને શક્તિ ચારે ચાર ઋતુમાં પોતાના સ્વરૂપો બદલે છે, એટલે 4 નવરાત્રિઓ હોય છે. અને શિવ કોઈ પણ સ્થિતિમાં સ્થિર હોવાના કારણે પોતાનું સ્વરૂપ નથી બદલતા, એટલે 12 નવરાત્રિઓ, 12 શિવરાત્રિઓમાં આજે મહામહિનો છે, એટલે આ શિવરાત્રિને મહાશિવરાત્રિ પર્વ તરીકે ઉજવાય છે. કાશી વિશ્વનાથથી માંડી અને ભગવાન રામેશ્વર સુધી, કેદારથી માંડી અને સોમનાથ ભગવાન સુધી આજે આખું ભારત શિવમય છે. અને કાશી વિશ્વનાથે એવડું મોટું પ્રમાણ આપ્યું છે. આજે ગોતરકા બ્રહ્મચારી આશ્રમમાં પણ જે સ્થાપના છે એ કાશી વિશ્વનાથને સમર્પિત શિવજી છે. અને કાશી વિશ્વનાથે તો એવડું મોટું પ્રમાણ આપ્યું છે કે 2014માં જે ભારતીયમાં જનરલ જે ક્રાંતિ થઈ, એ ક્રાંતિની શરૂઆત પણ કાશી વિશ્વનાથથી થઈ અને કાશીમાંથી થઈ, અને એના પરિણામો, સુખદ પરિણામો આજે આખા રાષ્ટ્રને સિંચિત કરી રહ્યા છે. એ સમયે ગામડામાં દૂર દૂર સુધી આ જે ઉત્સવો ઉજવાય છે, આજે બદલાતું જનજીવન અને વધારે પડતો જે ઉપયોગ આજે સોશિયલ મીડિયાનો થઈ રહ્યો છે, એના દ્વારા મેળાવડાઓ ઓછા થતા જાય છે અને એમાં જે સાત્વિક મેળાવડાઓ છે એનો ખૂબ મોટો એક અભાવ સર્જાણો છે. હજુ પણ ગામડાઓમાં, શિવાલયોમાં, મંદિરોમાં હજુ પણ પરંપરાઓ જૂની જળવાઈ રહી છે. અને એવી એક જૂની પરંપરા આજે બ્રહ્મચારી આશ્રમ ખાતે અહીંયા જે શિવરાત્રિની ઉજવણી થાય છે, અહીંયા બધા દૂર દૂરથી ગામડેથી આવે છે, બધા શિવભક્તો અહીંયા બધા ભેગા થાય છે.
કેટલાક રાજનેતાઓ પણ ઘણા સમયથી પધારે છે અને બધાનો અહીં એક સમન્વય થાય છે અને એક બહુ અદ્ભુત સામાજિક સમન્વય, ધાર્મિક સમન્વય, રાજકીય સમન્વય જેવો આ જેને કે ત્રિગુણાત્મક કહી શકાય એવો અમારો અહીં નાનકડો સમિયાણો જે છે એ ભગવાન કાશી વિશ્વનાથની કૃપાથી દર વર્ષે યોજાય છે. આ વખતનો પ્રસાદ નાની પીપળીના કનૈયાલાલ રાવલ તરફથી હતો અને દર વર્ષે કોઈને કોઈ યજમાન દ્વારા અહીંયા પ્રસાદનું આયોજન થાય છે અને કાશી વિશ્વનાથના પૂજન અર્ચન થાય છે. બધા લોકો એકબીજા સાથે બેસે છે, હળે પડીને વાતો કરે છે અને કાયમ માટે ખૂબ ઉત્સાહ, ઉમંગથી અને સામાજિક સમીકરણ સમરસતાના ભાગ જેવો અમારો જે આ કાર્યક્રમ છે એ બધા કરતાં નાનકડો કાર્યક્રમ છે, પણ ગ્રામીણ ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે એવો કાર્યક્રમ છે. અને રાત્રે હવે ભજન થશે, સત્સંગ થશે અને ચાર આરતીઓ થશે, ધજાઓ ચડશે અને છેક સવારનો સૂર્યોદય થાય ત્યાં સુધી શિવ ભક્તિ મંદિરોમાં ચાલુ રહેશે. એવી જ અહીંયા પણ થશે. હરિઓમ તત્સત.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.